વડોદરામાં આવતીકાલે 12th ઇન્ટરનેશનલ વડોદરા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરેથોનમાં 1.5 લાખ દોડવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ સાથે જ આ મેરેથોનમાં વિવિધ કેટેગરીમાં દિવ્યાંગ રનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે ઉપરાંત આ મેરેથોનમાં 5 કિલોમીટરની ફન રનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ફૂલ મેરેથોન અને અલગ અલગ એટલે કે વિવિધ કિલોમીટરવાળી દોડ માટે Vadodara શહેર પોલીસે પણ બંદોબસ્ત રૂપે બંદોબસ્ત ગોઠવી દીધો છે. રસ્તાઓને લઈને Vadodara શહેર પોલીસ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આવતીકાલે આ મેરેથોન દોડને પ્રસ્થાન કરાવવા માટે Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી અને Vadodara ના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી પણ Vadodara આવવાના છે, ત્યારે તે માટેની પણ વીઆઈપી પ્રોટોકોલની વ્યવસ્થા કરવામાં આવી છે. આજે સીએમના કોન્વયનું રિહર્સલ હાથ ધરવામાં આવ્યું હતું. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ નવલખી મેદાન પ્રસ્થાન સ્થળ ખાતે પહોંચ્યા હતા અને વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. આવતીકાલના કાર્યક્રમ માટે Vadodara શહેર પોલીસ સંપૂર્ણ રીતે સજ્જ હોવાનું જણાવી Vadodara પોલીસ કમિશનરે આ વ્યવસ્થાઓ અંગે વધુ માહિતી આપી હતી. નોંધનીય છે કે આવતીકાલે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Vadodara મેરેથોનને પ્રસ્થાન કરાવ્યા બાદ વાઘોડિયા રોડ પર નવનિર્મિત બરોડા પબ્લિક સ્કૂલનું ઉદ્ઘાટન કરી શાળા પરિસરની મુલાકાત લેશે.
આવતીકાલે Vadodara મેરેથોનના 12th addition flag of થનાર છે. આના માટે આયોજકો તથા શહેર પોલીસ, અન્ય સંલગ્ન વિભાગો દ્વારા ડિટેઇલ્ડ પ્રિપરેશન અને અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. આજે તમે જોયું કે અત્યારે પોલીસ ટીમ વેન્યુ ઉપર, સમગ્ર માર્ગ ઉપર તૈનાત છે અને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય વિભાગો સાથે સંકલન કરીને આવતીકાલે જે ઇવેન્ટ માટે કરવાની થતા તમામ તૈયારીઓ અત્યારે થઈ રહ્યું છે. તૈયારીના ભાગરૂપે શહેર પોલીસ દ્વારા એક તો સૌથી મોટું એક્સરસાઇઝ છે ટ્રાફિક મેનેજમેન્ટનું. આ અંગે જુદા જુદા એડિશન છે, 42 kilometres, 21 kilometres, 10 kilometres, 5 kilometres અને 5 કિલોમીટર ફન રન અને સાથે સાથે ઇન્ટરનલી એક દિવ્યાંગ રન પણ છે. આ છ એડિશનોને ધ્યાને રાખીને ફેસ્ડ મેનરમાં એમના ફ્લેગ ઓફ, અલગ અલગ રૂટ ઉપર કરવાની થતી સુરક્ષા વ્યવસ્થા અને ટ્રાફિક ડાયવર્શન પ્લાન, આ બધું તૈયાર છે. તો નાગરિકોને જે આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરનારને આપણા સૂચનાઓ નીચે મુજબનું છે. નંબર 1, સમગ્ર શહેર માટે ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટને ધ્યાને રાખીને આપણે ડાયવર્શન પ્લાન જાહેરાત કરી છે. આના ડાયવર્શન પ્લાન મુજબ આપણે ધ્યાન રાખે, એ જ રીતે મૂવમેન્ટ કરે. બીજા જે પાર્ટિસિપેટ કરનાર છે તો 42, 21, 10 કે 5 કે અન્ય એડિશનમાં તેઓ વેન્યુ સુધી પહોંચવા માટે એમના ટ્રાવેલ ટાઈમને ગણતરી કરીને નાઇટમાં કેટલા વાગે નીકળવાનું છે અને ડેસ્ટિનેશન પહોંચવાનું છે, આ અંગે તૈયારી કરે અને તે મુજબ જ એમનું ટ્રાવેલ કરે. પાર્કિંગ માટે ડિટેલ્ડ પાર્કિંગ અરેન્જમેન્ટ થયું છે, તો નિર્ધારિત સ્થળે જ પાર્કિંગ કરે, આડેધડ પાર્કિંગ ના કરે. ત્રીજું, જ્યારે એમને વેન્યુમાં આવ્યા પછી એમને જગા લેવાનું થાય છે, આપણે જુદા જુદા ફોર્મેટમાં જે રન કરનાર છે એમના માટે એન્ક્લોઝર કર્યું છે અને ડિટેલ્ડ માર્કિંગ અને એરો માર્કિંગ વગેરે પણ એમને જોવા મળશે. સાથે સાથે આયોજકો, એમના સ્વયંસેવકો અને પોલીસ અધિકારીઓ સ્થળ ઉપર હાજર હશે. એ આ લોકોને પણ કન્સલ્ટ કરી શકો છો, તો એમના મદદથી તમે તમારા ડેસ્ટિનેશન કે ઇયરમાર્ક્ડ એન્ક્લોઝરમાં તમે જગા લઈ શકો છો. તે પછી જુદા જુદા ફોર્મેટના 4:30થી માંડીને 7:30 સુધી અલગ અલગ ફોર્મેટના રન ફ્લેગ ઓફ થશે. ઓનરેબલ ચીફ મિનિસ્ટર ઓફ Gujarat ના પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર છે, તો મહાનુભાવના આગમન 7:15 થશે, તો આના માટે અલગથી આપણે ડિટેલ્ડ પ્લાનિંગ પણ કર્યું છે. તો જ્યારે સ્થળ ઉપરથી જુદા જુદા ફોર્મેટમાં ફ્લેગ ઓફ કરવામાં આવશે, તો લોકો માટે આપણા અનુરોધ છે, સંયમ રાખે, પોતાના સુરક્ષાના ખ્યાલ રાખે, કોઈ બાળકોને કે કોઈ વલનરેબલ વ્યક્તિને સાથે ના રાખે અને રાત્રિના ટાઈમ છે તો પોતાના ઇલ્યુમિનેશન, ઇયરમાર્ક લોકેશન અને એરોમાર્ક આને ધ્યાને રાખીને પોતાના મુવમેન્ટ અને એમનું અહીંયા આગમન થયા પછી એમના હોલ્ડિંગ એરિયામાં જ રહે અને કોઈ રૂમર મોંગરિંગ અને કોઈ ઉહાપોને સાંભળે નહીં. સ્થાનિક પોલીસ અને આયોજકો દ્વારા વખતો વખત એનાઉન્સમેન્ટ કરવામાં આવશે, તે મુજબ એમના ઇન્સ્ટ્રક્શન મુજબ જ કાર્યવાહી કરે અને કોઈ ભાગદોડ કે અનનેસેસરી મુવમેન્ટ કરીને કોઈ કન્ફ્યુઝન કે કેઓસ ઊભા કરવાની પ્રયાસ ન કરે, જેથી કરીને પોતાના અને સાથે સાથી મેરેથોનર્સને પણ કોઈ પણ પ્રકારની અવરોધ કે અનાનુકૂળતા ન થાય, આ ધ્યાન રાખે. પછી ડ્યુરિંગ the run આપણે નિર્ધારિત રૂટ ઉપર બધું એરોમાર્ક્સ, સાઇનેજીસ વગેરે મૂક્યું હશે. વોલન્ટિયર્સ પણ છે, હાઇડ્રેશન પોઈન્ટ છે, મેડિકલ ટીમો તૈનાત છે. એમના સુરક્ષા અને એમના સલામતી માટે પોલીસ અને આયોજકો દ્વારા ડિટેલ્ડ અરેન્જમેન્ટ કર્યું છે અને ઇલ્યુમિનેશન છે. તો માર્ગ ઉપર જ્યારે દોડવામાં આવે તો પોલીસ સપોર્ટ અને આયોજકો તરફથી તમામ medical and other support system ઉપલબ્ધ રહેશે, તો નિર્ધારિત રૂટ ઉપર જ જાય અને જે અન્ય લોકો સ્થળ ઉપર, માર્ગ ઉપરના જે મકાનમાં રહે છે, શોપિંગ એરિયામાં રહે છે કે જો કંઈ વિસ્તારમાં એમને હાજર રહે છે, આ લોકો પણ આ એક ઇન્ટરનેશનલ ઇવેન્ટ છે, Vadodara શહેર માટે આ એક ગર્વની વાત છે. તો દરેક નાગરિક એમના સાથે કોઓપરેટ કરે અને ફેસિલિટેટ કરે, કોઈ પણ રીતે અવરોધ ન બને. છેલ્લે મારા એટલું કહેવું છે કે કદાચ આ ઇવેન્ટના લીધે મોર્નિંગ 3 ઓ ક્લોકથી મુવમેન્ટ શરૂ થશે, 4:30 ઓનવર્ડ્સ ફ્લેગ ઓફ થશે, એટલે સવારે 11 વાગ્યા સુધી તમામ ફોર્મેટના ઇવેન્ટો સમાપ્ત થઈ ચૂક્યા હશે. તો જ્યાં સુધી તમામ ફોર્મેટ ડિક્લેર ના થાય, કમ્પ્લીટેડ કરીને ડિક્લેર ના થાય, ત્યાં સુધી આપણા જાહેરનામા અમલમાં રહેશે. તો કોઈ એસેન્શિયલ સર્વિસીસ, કોઈ રેલવે સ્ટેશન જવું હોય તો રેલવે ટિકિટ ફ્લેશ કરે તો એમને પણ ફેસિલિટેટ કરીશું. કોઈને એરપોર્ટ જવું હોય તો એમને પણ એર ટિકિટ ફ્લેશ કરો તો એમને પણ મદદ કરીશું. કોઈ એમરજન્સી એમ્બ્યુલન્સ મુવમેન્ટ વગેરે માટે તમામ પોલીસ કર્મચારી અને ટ્રાફિક પોલીસ પ્લસ ટીઆરબી અને વોલન્ટિયર્સને ઇન્સ્ટ્રક્શન આપી છે એમને પણ ફેસિલિટેટ કરવા માટે to the best possible extent. અને સાથે સાથે અન્ય કોઈ અનફોર્સીન એમરજન્સી ડેવલપ થાય તેને ડીલ કરવા માટે પણ પોલીસને ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન આપી છે. આ દિશામાં પોલીસ કાર્યરત રહેશે, પરંતુ નગરજનોના સાથ સહકારની અપેક્ષા છે. એસેન્શિયલ સર્વિસ ઉપરાંત અન્ય કોઈ બિનજરૂરી મુવમેન્ટ ના કરે અને પ્રતિબંધિત વિસ્તાર કે જે રૂટ ઉપર ટ્રાફિક ડાયવર્શન કર્યું છે તો સવારથી 11 વાગ્યા સુધી આપણા કોઓપરેટ કરો, સાથ સહકાર આપો, ઇન્ટરવીન કરવાની પ્રયાસ ન કરો, જેથી કરીને આખા એક પ્રેસ્ટિજિયસ Vadodara સિટીના Vadodara મેરેથોન 12th addition સંપન્ન થાય તે માટે તમે અને પોલીસ, આયોજકો અને અન્ય વિભાગો સાથે સંકલન કરો, જેથી કરીને આ ઇવેન્ટ સફળતાપૂર્વક સંપન્ન થાય. આપણે આ કાર્યક્રમમાં એક માર્ગ સુરક્ષા મંથ, રોડ સેફ્ટી મંથ પણ અત્યારે ચાલી રહ્યું છે અને 15 ફેબ્રુઆરી સુધી એક્સટેન્ડ પણ કર્યું છે. આપણા પ્રયાસ છે, જ્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હોય તો માર્ગ સુરક્ષા અંગે પણ એક ઓથ લેવડાવવાની પણ આપણા વિભાગ તરફથી આયોજકો સાથે સંકલન કરી છે. આ કાર્યક્રમ પણ સંપન્ન થશે. તો જે પાર્ટિસિપન્ટ છે ખૂબ ઉત્સાહથી Vadodara શહેરને એક સુરક્ષિત શહેર બનાવવા માટે અને એમના બ્રાન્ડ ઇમેજ.